સુરતના મોટા વરાછા સુદામા ચોક ખાતે ઉત્તરાયણ મોટા વરાછા નાગરિક સમિતિ દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે કાયરતાપૂર્ણ કરવામાં આવેલ આતંકવાદી હુમલાના વિરોધમાં શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમના આત્માની શાંતિ માટે સમૂહ હનુમાન ચાલીસાનું પઠન પણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ મોટા વરાછા નાગરિક સમિતિ દ્વારા સુદામા ચોક ખાતે થયેલ આ કાર્યક્રમમાં ઉત્તરાયણ અને મોટા વરાછા સહિત વિવિધ વિસ્તારોમાંથી દેશપ્રેમી નાગરિકો, સામાજિક સંસ્થાઓ, યુવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુનાવે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મો ડેરા. પવન તનય સંકટ હરના, મંગલ મૂર્તિ રૂપ.
સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ, આપણો રોષ સરકાર સુધી પહોંચે અને સરકાર આ પાકિસ્તાનના આતંકવાદીઓને નષ્ટ કરે એ પ્રકારની લાગણી અહીંયાથી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરાયણ મોટા વરાછા.